નથી.
પૈસા એક લાખ પચીસ હજાર મને આપ્યા.
ઈ શેના આપ્યા?
એ હાલમાં જ છે.
હા.
ઈ કે જૂના કે તમારે પચીસ હજાર રહ્યા મને કે.
હા.
એને અડતાલીસ લેખે મને માર પાસેથી લઈ લીધું, અડતાલીસ લેખે.
અડતાલીસ હજાર લેખે?
હા.
કોનું?
ઈ હોય પણ
એટલે અડતાલીસ હજાર નું તોલું લઈ લીધા પાછા તમારી પાસે દાગીના લીધા એને.
હા.
તે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Ugam saheba digitalમાં. આજે આપણે સવિતાબેનની વ્યથા સાંભળશું. તેમણે તેમના સોનીએ બાર બાર તો તોલા સોનાનું બૂચ માર્યું, તો તેમને મદદ માટે કર્યો મનસુખભાઈને ફોન. તો સાંભળો તે રેકોર્ડિંગ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
હલો.
હા બોલો.
મનસુખભાઈ.
હા.
હા, તો મારે કામ કર્યું.
ક્યાં ગામ?
થાન.
કઈ સમાજમાંથી બોલો?
એ ઠાકોર.
બોલો ને.
હા, મારે અમારા ઘરના બીમાર હતા ને ત્યારે ઓલો કોરોના નહોતો?
હા.
હા, ત્યારે બહુ બીમાર હતા અમારા ઘરના. એટલે મુશ્કેલીમાં એ આવી ગઈ કે બહાર વેચે તો કે હોની નહીં બોલાય લઈ જાય જાણે તો.
શું કર્યું? તમારું નામ શું કીધું આખું?
મારું નામ સવિતા છે.
હે?
સવિતાબેન.
સવિતાબેન. તમારા ઘરવાળાનું નામ?
સવિતાબેન ઠાકરસિંહ.
સવિતાબેન ઠાકરસિંહભાઈ. અટક તમારી?
માટિયા.
ઓકે. ગામ કયું કીધું?
Than.
Than. Proper Than.
હા હા, થાન, ચોટીલા પાસે આવ્યું.
હા બોલો જી, શું હતું?
એ
ક્યાં ગણે?
સાડા ત્રણ સાડા ત્રણ તોલાના ને અમારા વહુના કટુન બુટી અને મારું આ એટલું હોની લઈ ગયા કે ત્રણ દિન પૈસા દઈ જાય.
હા. એટલે શેને માટે લઈ ગયા હતા?
ઈ અમે મુશ્કેલી એવી હતી ને તે કંઈક વેચ્યું ને કંઈક નવા દાગીના કરાવવા દીધા.
ખોની ને?
એ હોની ને જ તે.
એટલે ખોનીએ પછી ફસાવી લીધા એમ?
હા, હોની પચાવી લીધા. બાર તેર તોલા હોનું હતું, એમાં એક લાખ ને પચીસ હજાર મને આપ્યા અને કે બીજા હું ત્રણ દિન આપી દઈશ ને ઘરાણા ત્રણ દિન આપી દઈશ.
શું છે ખોની નામ? તમારા ઘરવાળા કોઈ છે નહીં?
મારા ઘરવાળા વીઆઈ ગયા. એ બીમાર બહુ હતા એટલે જ દેવું પડ્યું હતું થોડું ઘણું. એ રહી ગયા પછી એક દીકરો વીઆઈ ગયો નાનો, એને દીકરાના બે દીકરા ને એક દીકરી છે.
હા.
બે બાપ દીકરો વીઆઈ ગયા.
અને હોની અત્યારે ફોન ન ઉપાડતો.
હા,
હા, તો મેં કીધું અહીં કહું, કીધું નંબર છે એના.
નંબર હોય તો નંબર આપો. અને કેટલા તોલા હોનું હતું?
હા, બધું થઈને સાડા ત્રણ સાડા ત્રણ તોલાના બે હાર
હા
અને બુટી દોઢ તોલાની,
હા
બે તોલા મારા કાનનું,
હા.
આ એટલું હોનું હતું.
એટલે આ ગીરવે મૂક્યું હતું કે દુકાને અહીંયા જમા આપ્યું હતું કેવું?
હાર તો વેચી જ દીધો છે અને બીજો રહ્યો ઈ આ છોકરી હાટુ નોરતાની છોકરી છે ને તેને એક એક દોરો કરાવી દેવી કીધું.
ઠીક, એટલે તમે ત્યાં રિપેર કરાવવા દીધું હતું કે શેના માટે દીધું એમ કહું?
ઈ એક હાર દઈને બે બે દીકરીઓના ચેન કરાવવાના હતા.
ઠીક, શેન કરાવવા દીધું તું ને હવે એમાં પૈસા દીધા નહીં, શેન દીધા નહીં.
હા, હારે નો દીધા ને બધું ઘરાણું લઈને વી ગયો.
અટાણી ક્યાં છે?
એનો પતો જ નથી. એક રિંગ લાગે પછી વાગતી જ નથી.
હા,
નંબર છે, બે ભાઈ હતા.
નંબર લાગે છે?
હા, નંબર છે એનો, નામ એ.
તમે થાનમાં કઈ જગ્યાએ રહ્યો છો?
થાનમાં કોરી સોસાયટીમાં ખોડિયારમાં મંદિર આગળ.
ઠીક ઠીક. એટલે એને કઈ પૈસા આપ્યા કે આપ્યા જ નથી?
હા, પૈસા એક લાખ પચીસ હજાર મને આપ્યા.
ઈ શેના આપ્યા?
એ હારનો જ છે.
હા
ઈ કે જૂના કે તમારે પચીસ હજાર રહ્યા મને કે.
હા,
એને અડતાલીસ લેખે મને માર પાસેથી લઈ લીધું, અડતાલીસ લેખે.
અડતાલીસ હજાર લેખે
હા,
કોનું?
એ હોય ને પણ
એટલે અડતાલીસ હજાર નું તોલું લઈ લીધા પાછા તમારી પાસે દાગીના લીધા એને.
હા,
ત્યારે ભાવ કેટલો હતો? દીધા એને કેટલો સમય થયો?
આ પાંચમું વરસ બેઠું.
પાંચ વર્ષ પહેલા દીધા હતા.
હા, તો ઓલો ઓલું નતું કોરાનું,
હે,
કોરાનું આવ્યો ને ત્યારે.
ઠીક ઠીક ઠીક. અત્યારે તમારી ઉંમર કેવડી છે?
હા, મારી ઉંમર છે સાઠ વર્ષ.
ઠીક ઠીક ઠીક
હા, અને અમારો વહુની ઉંમર સાવ નાની છે અને બે દીકરા ને એક દીકરી માથે બેઠા છે.
ઠીક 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 ઠીક, કાંઈ વાંધો નહીં.
હા, બે બાપ દીકરો વે ગયા, નથી નાના નથી માણા, કોણ ઝઘડા કરે?
ઓકે, એટલે તમે હાવ બે એક એકલા રહ્યો છો?
હા, છોકરા મોટા કરવી ને મજૂરી કરવી. હા, મારે મજૂરી થતી નથી, હું ઘરે હું.
ઠીક ઠીક ઠીક. અને છોકરાની વહુ?
છોકરા એનું જાય છે એક.
ઠીક, ઈ ભણેલ છે?
ના, અભણ છે.
એ અભણ છે.
એ અભણ છે.
કોઈ ભણેલ ઘરમાં કોઈક એકાદું હોત ને તો વાત કરવામાં કઈ સરખું આવત. આમાં શું છે કે તમે જે વાત કરો ને ઓલું આપણે અમુક વસ્તુ એમાં ફરિયાદ કરવાનું કે એવું બધું કરવું હોય તો તમારા છોકરાનું વહુ ક્યાં છે?
એક મોટો દીકરો કામી ગયો અને મોટી વહુ ઈ રહી.
ને આ તમે હાહુઓ તમારે ભેગી જે બાઈ છે
હા, ઈ બાઈ દીકરો પાછો થયો ને ઈ બાઈ મારી ભેરી.
ઈ ક્યાં છે?
ઈ રહી ઈ રહ્યા ઘરમાં જ છે.
એ નથી છે.
દઉં
હા,
એ છોકરાઓ તોફાન ન કરતા. આ મનસુખભાઈ હારે વાત કરો તો.
બરાબર. હાલો.
હલો,
હા બોલો.
તમારું નામ શું છે?
જ્યોત્સનાબેન.
જ્યોત્સનાબેન, બરોબર. જ્યોત્સનાબેન, તમારા ઘરવાળા ગુજરી ગયા?
હા.
ઠીક ઠીક. કેટલા દીકરા દીકરીઓ છે?
બે બાબા ને એક બેબી.
ઠીક. અત્યારે ક્યાં કામે જાવ છો?
કારખાને જાય, આમાં થાનમાં કારખાના સિવાય કઈ ધંધો નહીં.
ઠીક. ઈ ત્યાં શેના કારખાના છે?
એ આ લાઈટ લાઈટ ફિટિંગ ના ઓલા ફ્યુઝ આવે ને,
હા,
એના કારખાનામાં જાય.
ઠીક ઠીક, સારું.
હા,
આ તમારે કંઈક આ હોનું લઈ ગયા છે, હોની નામ બામ આવડે તમને?
આ મારે હાહુ આવડે છે.
સરસ,
હાલો.
આપો એમને.
પારસભાઈ.
પારસભાઈ, હાલો.
પારસભાઈ દિનેશભાઈ.
અને ઈ ઈ ઈ કઈ સમાજના છે?
ઈ તો હોય ઈ સમાજના ખરા. અને એકનું નામ છે હેમલભાઈ દિનેશભાઈ, બે ભાઈ આયા હતા.
હા, તમારા ઘરે આવ્યા હતા?
હા, અમારા ઘરે ઘરેથી જ લઈ ગયા.
હા, એમ નહીં તો તમે એને ફોન કર્યો તો ઘરે લેવા આવ્યા હતા?
ના, અમારા ઘરના એ ફોન કર્યો હતો. ઈ કે આ ઘર છોકરા હે ને તો કે દઈ જાય છે કે તું મને રેઢો મૂકીને ન જઈશ કે.
તે તમારા ઘર હા
હા, જાય એવા હતા ને એટલે
હે
ઈ વયા જાય એવા હતા ને એટલે બહુ બીમાર હતા ને એટલે મને કે તું રેઢો મૂકીને ન જઈશ ને કે ફોન કરું ને એટલે કે કઈ ગરાણું કે દઈ જશે, લઈ જશે ને દઈ જશે પૈસા કે એની માથે મને વિશ્વાસ છે કે.
હા,
કે મેં આપી દીધું.
ઠીક ઠીક ઠીક.
હા, તે ધંધા બંધ હતા અને એક બીમારી એમની આવી ગઈ અને દીકરો પાછો થયો, બધું ભેરું થયું.
હા, ઠીક ઠીક. તમારા ઘરવાળા કોરોનામાં ગુજરી ગયા?
હા, એમને કોરોના નતો પણ એડથી ચાલુ થઈ ગઈ.
ઠીક ઠીક ઠીક
આ દીકરો વયો ગયો ને એમાં ટેન્શનમાં એડથી ચાલુ થઈ ગઈ.
ઠીક ઠીક.
હા
કાંઈ વાંધો નહીં, શાંતિથી રહેજો. મને ખાલી એના નંબર ને એવું આપો, હું હમણાં ફોન કરું. તમારો ફોટો આ ઓડિયા વાયરલ થાય કે એવું કાંઈ થાય તો આપણને પ્રોબ્લેમ નથી ને?
છે
હે?
કમ્પ્લેટ છે. હું તમારું કીધું ને હું જોતી હતી, પણ કીધા કોણ કરી દે, પણ આ ઓલી દીકરી મોટા દીકરાની દીકરી બહાર ભણતી હતી ને મળવા તે અત્યારે વેકેશન પડ્યું તે આવી ને તે કીધું ને આવી કીધું ટ્રાય કરવી
હા હા હા
કે અત્યારે લાગી ગયો. હું પેલા કેટલું આ સત્સંગનું અમને સાંભળતી હતી એમના, પણ એક દી તમારું સાંભળ્યું ને પછી તમારું જ સાંભળતી રહી.
હાલો, ઠીક ઠીક ઠીક.
કાંઈ એમ તમારો જ વીડિયો સાંભળતી રહી. ફોટો દઉં અમારે વહુ નો હોત દઉં,
હે,
અમારે વહુ નો મારે એકનો જ.
તમારે એકનો જ ફોટો દો. અને હા, અને છે ને મને આ ભાઈ આપણે જે સોની તમારા દાગીના લઈ ગયા એનું નામ શું કીધું?
એ એનું નામ એકનું નામ હેમલ,
તમારું નામ આખું બોલો પેલા.
મારું નામ સવિતા ઠાકરજીજી
હા, સવિતાબેન
ઠાકર
ઠાકરસિંહભાઈ
વાટિયા.
ભાટિયા.
વાટિયા.
વાટિયા વાટિયા અને ઠાકોર.
હા
ઠાકોર કોળી.
હા.
કોળી થાન.
હવે નંબર દઉં બે નો.
હા, હવે તમારા છોકરાનું વહુનું નામ શું કીધું?
જ્યોત્સના બેન
જોશના.
અને એકનું નામ ગાયત્રી બેન,
ઓકે, હવે આપણે જે આ દાગીના લઈ ગયા ને તમારી પાસે, એનું આખું નામ બોલો.
એનું નામ હેમલભાઈ દિનેશભાઈ.
હેમલભાઈ
દિનેશભાઈ સુરેન્દ્રનગર રહેતા હતા.
દિનેશભાઈ સોની.
હા સોની.
બીજા નામ શું કીધું?
અને જૂના એ રાપરાના.
એમ નહીં, બીજા નામ.
બીજાનું નામ પારસભાઈ પારસભાઈ દિનેશભાઈ.
પારસભાઈ દિનેશભાઈ.
હા
અત્યારે ક્યાં રહે છે?
અત્યારે ઈ પતો નથી બેનો. એ બાપો સુરનગર રહે તો કે ઈ મને નહીં કે છોકરાને ઓળખો. મેં કીધું છોકરાને મને દેખાડો તો કે ઈ મને નથી ખબર કે.
મો મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર બે સંધ્યા હાલ આ રહ્યો. હાલ લાઈટ બે મોબાઈલ નંબર ના ફોટો બે.
હા, સાચું. બે
હાલો,
હા,
નંબર બોલો.
બોલો.
અઠ્ઠાણું સાત
અઠ્ઠાણું સાત
સત્તાણું
સત્તાણું
નેવું
નેવું
ત્રણ
હા
ચુમ્માલીસ.
ઓકે. છે બીજા નંબર હવે?
હા, અજીમ ભાઈ નો છે, પારસ નો.
હા બોલો.
નેવું
હમ
ત્રણસો તેત્રીસ. હલો,
હા.
અઠ્યાસી
અઠ્યાસી
આઠ
હમ
બાર.
ઓકે.
હલો,
હવે આપો માજીને.
આ ફોટો મૂકી દે, આ ફોટો એમાં.
હાલો માડી.
હા,
હવે આપણે દાગીનામાં શું હતું પેલું?
સાડા ત્રણ સાડા ત્રણ તોલાના બે હાર હતા.
હા, એક મિનિટ, સાડા ત્રણ, એક મિનિટ, સાડા ત્રણ તોલાના બે હાર.
અને હા, સેટ જ હતા.
હા, હાર સેટ.
અને દોઢ તોલાની અમારી વહુની બુટી.
બુટી. ઓકે. આ બે ના જે લઈ ગયા એના ફોટા બોટા છે?
એના ફોટા નથી, કઈ લખાણ મન ન દીધું કે હવે ત્રણ દી માં ઉઠશું પાછો.
હા, અને ચાર પાંચ વર્ષ થયા.
હા, અત્યારે ફોન ન ઉપાડતો, એક રિંગ જાય તો કાપી નાખી છે.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે પછી જો આ સાડા ત્રણ તોલાના બે હાર,
હા,
દોઢ તોલાની બુટી.
હા, અને મારા કાનનું છે બે તોલાનું.
હા, ઈ શું હતું?
કડિયું, હોનાની કડિયું છો.
હા, ઠીક. કડિયું,
અને ચાર નખલિયું જાડી,
કાનની કડિયું.
બે કાપ.
અને બીજી કોઈ માથલિયું કીધી કડિયું પછી?
છ કડિયું ને ચાર નખલિયું જાડી.
હા, ચાર નકલી.
જાડી હતી,
સોનાની કે ચાંદીની?
સોનાની હતી.
ઓકે. અને બીજા કાપ?
અને બે કાપ, બે કાપ.
કાપ બે.
હા, કાપ બે.
સારું, હાલો હાલો. મને તમા હે
મસ્કણિયા બે બે મસ્કણિયા બે મસ્કણિયા.
બે મસ્કણિયા.
હા
મસ્કણિયા એ આ ઓલા તમારા ઘરવાળો ગુજરી ગયા ને એટલે પછી એની નીતિ બગડી ગઈ હોય. શું હોય?
હા, ઈ વ્યાઈ ગયા ને એટલે નીતિ બગડી ગઈ.
હા,
પછી એને એમ થઈ ગયું કે બે બાપ દીકરો વહી ગયા, અમને કોઈ નથી ધોળા કરી એવું.
કાંઈ વાંધો નહીં, હમણાં ફોન કરું છું. હે ને, આ તમારો ફોટો ને એવું મોકલો.
હા,
હાલો,
આ ફોટો મૂકી દે આમાં.
આ નંબર કોના છે?
આ નંબર મારો જ છે.
સવિતાબેન લખી નાખો.
હા, આ ફોટો મૂકી દેજો એમાં.
હા, આ આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને બેન?
એ હા
હા, ઓકે. હાલો, ફોટા ને એવું મોકલો, તમારો ફોટો મોકલો અને હો.
હા, ફોટો મોકલી દઉં જો આ રહ્યો.
હાલો
હા બોલો.
સવિતાબેન, ફોન ઉપાડતા નથી.
તે ફોન નથી જ ઉપાડતા.
હમ બે ચાર રિંગ કરી પણ એ બૂચ મારું છે.
હા, તે ફોન જ નથી ઉપાડતા. સારું તો હોય.
હા, હું કોઈ ફોન કરું છું.
એ હો.
ઉપાડે તો ભાઈ.
હા, ફોન જ કોઈને ઉપાડતા જ નથી.
એ તો અમે મોબાઈલ નંબર આમાં નાખી દઈએ ને એટલે એ પછી બે નંબરમાં ફોન ચાલુ થઈ જાય, ગોતો એને.
હા
પછી એવું લાગે ને કે તમે હાવું આવજો, હું તમને ફરિયાદ લખી દઉં ને અહીંયા થાન પોલીસ સ્ટેશનમાં આપજો.
હા.
હા ભલે.
અને આમ કઈ જગ્યાએ આવી?
આ ગોંડલની બાજુમાં રામોદ.
રામોદ.
હા, કાગળિયા કાંઈ હોય ને એના એવું કંઈક લેતા આવજો, એ તો લખી દેવું ને.
એને એક બુટીનું જ કાગળિયું દીધું, એ બાકી કાંઈ નથી દીધું.
કાંઈ વાંધો નહીં, લખી દેવો, ફરિયાદ લખી દે. હા
અમે અભણ હતા, માથે આમ ભણવું કરી દેતા. અહીં પાડોશી ઘણા હતા બધા, મારા સાક્ષી છે બધા.
હા.
હા, બધા સાક્ષી છે મારે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા.